અ, ક્યાંથી છો, કઈ સોસાયટીમાં ને શું સમસ્યા?
હું તાજપુરા રોડ પર આવેલી રામ રેસિડેન્સીની સોસાયટીમાં રહું છું. ત્યાં નગરપાલિકામાં અને અમારે પહેલાં બે દિવસથી નગરપાલિકામાં હું ફોન કરીને કમ્પ્લેનો કરતા હતા કે અમારે ગટર લાઈન ઉભરાય છે સોસાયટીમાં, ને ગટર લાઈન ઉભરાય છે ને ઉભરાઈને ગટરને જે અમારી બોરવેલની કુંડી છે એની બાજુમાં જ છે બિલકુલ, એક કુંડીમાં ઉભરાઈને ગટર લાઈનમાંથી ગટરનું પાણી ઉભરાઈને અમારા બોરવેલની કુંડીમાં અંદર જાય છે. જે પાણી અમે સોસાયટીના પિસ્તાળીસ મકાનો છે અમારા બે ફ્લેટમાં, એ પિસ્તાળીસ મકાનોના રહીશો એ બોરવેલનું પાણી પીવે છે. બોરવેલનું પાણી નહીં, અમારા કુંડીમાં ઉપરના નીચેની અંડરગ્રાઉન્ડ ટાંકીમાં અમારો આવે, ત્યાંથી ઉપર અમારું પાણી પીવે છે બોરવેલનું. અમારા પીવાના પાણીમાં એ પાણી ગટરનું પાણી ઉતરે છે, ભેગું થાય છે. છેલ્લા બે દિવસથી, પરમ દિવસે ગઈકાલે ગઈકાલે પરમ દિવસે સાંજે એ તે ફોન કરીને મારા દ્વારા સોસાયટીના કોઈ રહીશ દ્વારા ફોન કરીને જણાવ્યું હતું કે આવી રીતે ગટર લાઈન ઉભરાય છે, તમે અમારા પ્રશ્નનું નિરાકરણ લાવો, અમારા બોરવેલની કુંડીમાં ઉતરે છે. તો ફોન કરીને ઓરલી કમ્પ્લેન ફોન પર કરી, તો એમને કીધું આવતીકાલના દિવસમાં થઈ જશે. તો આવતીકાલના દિવસમાં બી ગઈકાલના દિવસમાં કોઈ આવ્યું નહીં. આવતીકાલે એટલે ગઈકાલના દિવસમાં કોઈ આવ્યું નહીં. તો સવારથી મેં ફોન પાદરા નગરપાલિકાના પ્રમુખભાઈ પ્રમુખશ્રીને મેં કોલ ફોન ફોન પર ટેલિફોનિક મારે વાત થઈ કે અમારી સોસાયટીમાં આવી રીતે ગટર લાઈન ઉભરાય છે અને મારું બોરવેલનું પાણીની કુંડીમાં અંદર જાય છે ગટરનું પાણી. તો એમને મને કીધું કે હું જીતુભાઈ જે ગટરના એન્જિનિયર ઇન્ચાર્જ છે એમને હું કોલ કરીને વાત કરું છું અને તમને નંબર આપું છું, તમે એમને બી સાથે બી કોલ કરીને વાતચીત કરી લો. મેં કહું કે ઠીક છે સાહેબ, વાંધો નહીં. તો કે પછી પછી એમના ફોન આવ્યા પછી ગૌરાંગભાઈ એમને વાત કરી, પછી જીતુભાઈને મેં કોલ પર વાત કરી. જીતુભાઈ જે ગટર ઇન્ચાર્જ કરીને છે એમને વાત કરી, તો જીતુભાઈ મને કહે છે કે હું ત્રણ વાગ્યા સુધીમાં હું આવી જાઉં છું. પછી મેં એમને કીધું, મેં કહું સાહેબ ત્રણ વાગ્યા સુધી નહીં, પછી દિવસ પૂરો થઈ જશે, તમે જલ્દી આવો, અમારું પાણી પાણી બોરવેલમાં ઉતરે છે, અમારે એને પાણી પીવાનું. પછી આજે હું આ નગરપાલિકામાં પાણી જે અમે પીએ છીએ બોટલ ભરીને હું પાણી લઈને આવ્યો છું. આજે જીતુભાઈને પીવડાવું, ગટર જે ઇન્ચાર્જ ગટરના જે સ્ટાફ છે એ બધાને પાણી પીવડાવું કે તમે પાણી પીવો તો તમને ખબર પડે કે ઘરે કેટલું બરે છે. એવું ગટરનું પાણી આવે, એસિડિક પાણી આવે થોડું, એવું બોરવેલમાં ઉતરીને એ પાણી અમે પીએ એટલે તકલીફ શું થાય, કોલેરા, ઝાડા ઉલટી, આવું ઉનાળો બેસી ગયો છે.
કેટલા ટાઈમથી સમસ્યા છે અને આજે શું રજૂઆત હતી?
હા, આજે રજૂઆત મેં એ જ કરવા આવ્યો કે આજે સવારે ગઈકાલે એ લોકો આવી, ગઈકાલ સવારે, આજે સવારે અહીંયા આવ્યા. મેં ગઈકાલની વાત કરી હતી, ગઈકાલે જીતુભાઈ કહ્યું ત્રણ વાગે આવી છે. પછી મેં પ્રમુખ સાહેબને વાત કરી ગઈકાલે, તો પ્રમુખ સાહેબ કહે જીતુભાઈ જો મને વાત થઈ ગઈ તો કે આવી ગયા, કે કામ ચાલુ થઈ ગયું. કે મેં કહું પ્રમુખ સાહેબ જીતુભાઈ કોઈ આવ્યું નહીં, કોઈ આવ્યું નહીં, કશું નહીં, ખાલી ઓરલી અધર તાલા જ વાત કરે છે જીતુભાઈ, કોઈ આવ્યું જ નથી, હું સોસાયટીમાં જ છું. તમારા ફોન કર્યા પછી મેં રાહ જોઈને બેઠો છું કે ક્યારે આવે એટલે મારો પ્રોબ્લેમ બતાવું, કોઈ આવ્યું જ નથી. મકું તો કે મને એવું કીધું ત્રણ વાગે આવી ગયો છે. પછી જીતુભાઈને પછી પ્રમુખભાઈ જો વાતચીત થઈ હશે ગૌરાંગભાઈને જીતુભાઈને, તે વાતચીત થઈ. પછી ગૌરાંગભાઈનો મને પાછો ફોન આવ્યો કે જીતુભાઈને વાત કરી કે સવારમાં કાલે પહેલું તમારે ત્યાં આવી જશે. તો આજે સવારમાં અમારે ત્યાં સોસાયટીમાં આવ્યા તો ખાલી સળિયા લઈને આવ્યા. મેં કીધું તો અમારે પ્રોબ્લેમ મોટો છે, તમે મશીન પેલું પાવડાવાળું મશીન છે કાઢવાનું, કચરો, એ કચરો કાઢવાનું મશીન તમે લઈને આવજો, એના વગર અમારો બ્લોકેજ સોર્ટ આઉટ થાય નહીં.
તો એ ખાલી સળિયાવાળા લઈને સળિયા મારીને જતા રહ્યા. હવે આજે તો સવાર જે ઉભરાતું સળિયા મારીને પૂરું કર્યું. હવે આવતીકાલ સવારમાં જોવાનું રહ્યું કે ઉભરાય છે કે નથી ઉભરાતું. એવું ઉભરાવાનું જ છે, કારણ કે અમારા હાઇટમાં ફ્લેટ છે, ચાલીસથી પિસ્તાળીસ ઘરોનું ઉપર ફ્લેટ હાઇટમાં રહે છે અમારે. આવું સવારમાં પૂર જોશમાં ચાલીસ પિસ્તાળીસ માણસોનું ઘરના માણસો આમ તો સવારમાં રોજિંદી ક્રિયાનો ઉપયોગ કરે એટલે ફોર્સથી પાણી નીચે આવવાનું જ છે પાછું, ને ઉભરાઈને પાછું અમારે કુંડીમાં જવાનું જ છે. અમે પાછલા બે ત્રણ દિવસથી ગટરવાળું પાણી પીધું, હવે કાલ આવતીકાલે બી અમારે ગટરવાળું જ પાણી પીવાનું. આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ગટરવાળું પાણી લાવીને સોસાયટીવાળા ભેગા થઈને અમે ગટર લાઈનનું પાણી અમે ડોલે ડોલે ભરીને આગળ અંદર નગરપાલિકામાં નાખવાના છે. હવે.